હવે બોટલને ચાટે છે ગાંડા જેવો. તો અમારા જેનીશભાઈએ મહાન કામ કરી દીધું છે, સરસ છે ને? આ આ આ બધી તારી ભૂલ છે. તું બ્રશ પેન લાયો જ કેમ ઘરમાં?
એક ચુસ્કી વાર.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો મારા બચ્ચા પાર્ટીને આલુપુરી ખાવી છે, તો હું એ લોકોને આલુપુરી ખાવા માટે લઈ જાઉં છું. ચાલો જઈએ આપણે. ગાઈસ, આલુપુરી ખાવાનું કેન્સલ થયું અને અહીંયા કોકોની દુકાન ના તો કંઈ બધું ન હોય, મારી પાસે પૈસા નથી એટલા, બરાબર?
ઓ ભાઈ, કોણે કીધું આલુ પૂરી ખાવાની છે? બસ ખાલી અમે એક ફૂલ લઈ લો અને આલુ પૂરી ખાઈ આવીએ, પછી ઘરે જઈને પીશું.
તો એક ફૂલ લઈ લઈએ, એકમાં બે લો.
આખું એક ફૂલ લઈ લો.
આલુપુરી ખાવાનું કેન્સલ થયું અને કોકો પીવાનું કન્ફર્મ થયું.
પ્લીઝ યાર જેની.
તો કોકો પીવડાવીને પછી હજી બી આલુપુરી ખાવી છે, તો તો બેમાંથી એક જ થશે, આલુપુરી કા કોકો. બધું તો હું નહીં જ આપું અને ઓલરેડી એ લોકોને શરદી બહુ જ છે.
બાય.
બંનેને પીવાનો છે. હા જેનિશ, ઢોરાશે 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 ઢોરાશે.
પ્લીઝ નહીં પીવા.
હા હા હા, મોડા ઢોરાય ને તો ગયો તું. હું ખોલી આપું છું, હું ખોલી આપું છું જેનિશ, ખોલી આપું છું.
એક ચુસ્કી વાર. હે
તો એક કોકા માટે બંને જણા લડે છે. એકચ્યુઅલી આને આલુપુરી ખાવી છે અને આને આલુપુરી ભાવતી નથી. તો તને હવે પેકેટ નહીં લઈ આપું? લઈ આપું પેકેટ? જો બોટલ લઈ લે, સારી છે. જો આ ચૂસવા તો સ્ટીકને નથી છોડતા આ લોકો તો. વાહ. અરે હવે બોટલને ચાટે છે ગાંડા જેવો. બોટલ થોડી ચટાય, બુદ્ધિ છે તારામાં?
જોઉં છું.
બસ લા, હવે બસ. ચૂસી ચૂસીને કેટલું ચૂસી જશો?
નો આજે
બસ બેટા, હવે આ પેકેટ લઈ આપું છું, ચાલો.
લે નહીં, બસ એક પછી પછી પ્લીઝ.
ના, હવે નહીં, હવે નહીં, ના. એક ઝાપટ માર દઈશ. ફાઇનલી જીત કરીને બીજો બી કોક્કો લીધો અને એક કોક્કો આ રહ્યો, જો ફિનિશ કર્યું અને જીત કરીને બીજો બી લીધો.
માં ઘરે બોટલ લઈ જઈશું. હે, આ બીજી મમ્મા આખો બારો
હા, લઈ લઈશું. તો આ બંનેને આમાંથી ફિફ્ટી ફિફ્ટી કરી આપું છું.
થોડી આને થોડી મને બધી.
હા, એને થોડી તને બધી વિડીયો બનાવીને.
એ ચાલ ચાલ હવે.
હા ભાઈ, હા.
બસ બસ.
તો આ દક્ષની. તો ફાઇનલી બંનેને કોક્કો પીવડાવી દીધો છે અને હવે જઈએ છીએ કુલચા લેવા માટે. ફટાફટ કુલચા લઈ આવો, કેમ કે સાંજે મારે બનાવવાનું છે છોલે, તો છોલે જોડે કુલચા જ સારા લાગશે, એટલે અત્યારે અમે કુલચા લેવા જઈએ છીએ. અને જો બંને કોક્કાના આશિક છે, જાય છે કેટલા બધા લેટા એ લોકોને. તો ચાલો ફટાફટ કુલચા લઈ આવો.
જઈએ.
હવે કોઈ ખર્ચો નહીં. હા, હવે નો આલુપુરી, નો પેકેટ, બરાબર? ચાની જગ્યાએ કોકો.
અમે એક ખર્ચો તો કરવો પડશે.
હે, હજી હજી શેનો ખર્ચો? હે હે ના, પેકેટ તો કાલે બી ખાધા હતા.
Please please please
હું તું નાટક કરે જેનિસ?
please.
ના, હવે પેકેટ થોડા હોય.
મમ્મી, મારે તો બોટલ.
કોકામાં તો પેટ ભરાયું નહીં, ફાઇનલી પેકેટ લેવા આવી ગયા અમે લોકો. હવે પેકેટ ખાશે, જાને જે ખાવું હોય તે પેકેટ લઈ લે ફટાફટ.
પૈસા આપો તો.
હા, પણ પેકેટ તો સિલેક્ટ કર. ફાઇનલી પેકેટ લેવા ગયા એ લોકો અંદર, જુઓ. તો છોકરાઓને ઘરે મૂકી દઉં છું અને હું જાઉં છું કુલચા લેવા. ચાલો, તમે લોકો જાઓ ઉપર, હું કુલચા લઈને આવું. બેટા, બાય કહી દે, બાય બાય. તો ગાઈઝ, ફાઇનલી બ્રેડ લાઇનરમાં પહોંચી ગઈ છે, જોઈ લો. હવે આપણે લઈ લઈએ કુલચા. કુલચા બે જ પેકેટ કુલચાના મળ્યા, તો કંઈ નહીં, બે તો બે લઈ લઈએ. અને અહીંયા જુઓ, કેકનું કલેક્શન કેટલું મસ્ત છે. તો ફાઇનલી કુલચા લઈ લીધા છે મેં.
નહીં નહીં, દક્ષ, આંટીની તબિયત નથી હારી. હું એવું છે. કોણે કર્યું? કોણે વગાડ્યું? હેપી કોણે વગાડ્યું? કોણ હતું?
તો આ ભાઈની તોફાન સ્ટાર્ટ થઈ ગઈ છે, નીચેથી આવ્યા અને તરત જ જોઈ શકો છો. જોઈ લો છે, જો જો જો, તોફાન સ્ટાર્ટ થઈ ગઈ. જો, આના જેવી તોફાન ક્યારેય કોઈ છોકરું નહીં કરતું હોય, મને એટલી ખબર પડે છે. મેં કેટલું મસ્ત ક્લીન ઘર કર્યું છે. હા, એ લોકો નહોતા ત્યારે તમે જુઓ, હમણાં અડધી કલાક પછી જુઓ કેવું ઘર થઈ જાય. તો એક કાર્યક્રમ તો સ્ટાર્ટ થઈ ગયો, સોફાના કવર કાઢવાનો. જો જો, અને પેલા ભાઈ નીચેથી આવીને હેન્ડવોશ કરવા બાથરૂમમાં જતા રહ્યા છે. ગુડ બોય છે, પણ હજી આ નથી ધોતો. તો ગાઈસ, છોલે બનાવું છું, એનું ગ્રેવીનું પ્રિપરેશન થઈ ગયું છે. હવે આને હું ક્રશ કરી લઈશ અને છોલે અને બટાકા થોડા મેં એક એક મોટો બટાકો મેં બાફવા મૂકી દીધો હતો અને છોલે મારા રેડી થઈ ગયા છે. તો હવે આને ગ્રાઇન્ડ કરીને પેસ્ટ બનાવી લઈશ, પછી મારા છોલે રેડી. અને છોકરાઓ અહીંયા ડાયા થઈને સરસ મજાના લખવા બેસી ગયા છે. છોલે બનાવું છું ને બેટા? જો, મારા દક્ષને સ્મેલ આવી ગઈ હે ને દક્ષ?
પાણી.
કેમ આંખો બળ? અચ્છા, કાંદા, ઓકે. ડુંગળીના લીધે લેવ, બારી ખોલી દઉં. તો ડુંગળીના લીધે દક્ષના આંખમાં પાણી આવી ગયું, એટલે બધી બારી બારણા મેં ફટાફટ ખોલી નાખ્યા. તો ચાલો, પહેલાં બનાવી લઉં. તો ગાઈસ, જેનીસ કુલચો એકલો ખાશે, દક્ષ છોલે કુલચા અને ડુંગળી ખાય છે અને એના પપ્પા રોટલો અને છોલે.
છાસ તો આપો.
છાશ ખાવી છે? ઓ, છાશ તો આપવાનું ભૂલી ગઈ, સોરી. છાશ પીવી છે? ઓકે, ચાલો આપી દો. લો જેનુભાઈ, હાથ હાથ નહીં, આમાં આમાં છાશ નહીં મજા આવે. ખસ, સરખો બેસી જાય, ચલ તો જ આપીશ. જો ગાઈસ, આ જેનીશભાઈની તોફાન. હું એને કહું છું કે તું લખવા બેસ, લખવા બેસ, તો આ કોઈનું સર્ટિફિકેટ લઈને અંદર બ્રશ પેન લઈને જુઓ, આવું કામ કરે છે. દિવાલો બી ભરી મૂકી છે બધી બ્રશ પેનથી. ઓય, અને અહીંયા બાપ દીકરો લેપટોપમાં બેઠા છે. લેપટોપમાં શું કરો છો? વિડીયો બનાવે છે દક્ષ ક્લાસીસના. ચાલો, મારું ઘર સાફ થઈ ગયું છે અને હવે વાસણ ઘસીશ, કિચન સાફ કરીશ અને પછી સૂઈ જઈશું. જો, અમારા જેનીશભાઈએ મહાન કામ કરી દીધું છે, સરસ છે ને? આ આ આ બધી તારી ભૂલ છે. તું બ્રશ પેન લાયો જ કેમ ઘરમાં? મેં તને ના પાડી હતી ને બ્રશ ના. જો, મેં કચરા પોતા કર્યા છે. હા, મારા કચરા પોતા બગડશે તો હું મારીશ તને, એક ઝાપટ મારી દઈશ.
વોટરપ્રૂફ છે, વોટરપ્રૂફ.
વોટરપ્રૂફ વાળી બહુ પાછી લખવા બેસ ને.
હવ તમે શબ્દ બોલશો.
એ મારી, અરે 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 અરે, આખું ફ્રીજ બગડશે યાર. એ ભગવાન! હાય, બચી ગયું, બચી ગયું, બચી ગયું, બચી ગયું, બચી ગયું.
હવે હારે જઈએ.
ન બગડ્યું, ન બગડ્યું.
યે.